ગઈ ચાર ઓક્ટોબરના રાત્રે પોણા બે વાગ્યાની આજુબાજુ ગાયકવાડી વિસ્તારમાં એક મકાનમાં એક વૃદ્ધ મહિલા રહેતા હતા. તો એ વૃદ્ધ મહિલાની હાથમાંથી સોનાની બે બંગડીઓની છરીના અણીએ ત્રણ માણસોએ લૂંટ કરી લીધી હતી અને ત્યાંથી નાસી ગયા હતા. આ ગુનાના ડિટેક્ટ કરવા માટે માનનીય C P sir Brajeshkumar Jha sir અને એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સરના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમો લાગેલી હતી. તો એસીપી શ્રી ભરત બસિયા સાહેબના નેતૃત્વમાં ત્રણ ટીમો બનાવવામાં આવેલ હતી, જેમાં એકનું નેતૃત્વ ગોંડલિયા સાહેબ, એકનું નેતૃત્વ પીઆઈ ડામોર સાહેબ અને એકનું નેતૃત્વ પીઆઈ જાદવ સાહેબ કરતા હતા. તો આ ટીમો દ્વારા ત્રણ આરોપીઓને અને મુદ્દામાલને અને ગુનામાં યુઝ કરેલ છરી અને રિક્ષા, આ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે અને આરોપીઓને ઝડપી પાડવામાં આવેલ છે. આરોપીઓની વિગત એવી છે કે એકનું નામ રવિ રમેશભાઈ આગોજિયા છે, બીજા આરોપીનું નામ વલ્લભ મંજીભાઈ વાજેલિયા છે અને ત્રીજા આરોપીનું નામ સંજય રાજનભાઈ વાઘેલા છે. તો આ ત્રણેય આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ પણ છે અને આ વખતે એના ઉપર લૂંટનો ગુનો દાખલ કરીને એને ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપીઓ ક્યાંના છે ને ક્યાંથી આવ્યા હતા અને કઈ રીતે અંજામ આપ્યો?
આરોપી ઘંટેશ્વર પચીસ વારિયા ક્વાર્ટર, જામનગર રોડ ઉપર રાજકોટના જ રહેવાસી છે અને સવારે એ સફાઈ કરવા માટે આવ્યા હતા ત્યારે માજીના હાથમાં બંગડીઓ જોઈ ગયા હતા અને પછી રાત્રે આ ઘટનાને એમને અંજામ આપ્યો હતો. આ તો વૃદ્ધાને ડિસીવ કરવા માટે પાણી પીવાનો બહાનો આપ્યો હતો અને પછી એમના હાથમાંથી બંગડી લૂંટી લીધી હતી.